તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી. આજે આપણો પહેલો દી છે, આજે પહેલી તારીખ ને પહેલો મહિનો અને 2026. આપણે આવ્યા છે, એની મુલાકાત લઈશું. આપણી વાડીએ પણ આવી ગયા છે.
રામ રામ ને જય માતાજી. તો નવા વર્ષના બધાને રામ રામ. નવું વર્ષ તો આપણે પરિવાર દિવસે થઈ જાય, પણ અત્યારે 2026 એટલે નવું વર્ષ પણ કહેવાય. કેમ કે પહેલી તારીખ, પહેલો મહિનો 2026ના રોજ અને વાગી ગયા છે 3, એટલે આવી ગયા જયદેવભાઈની વાડીએ. થોડું કામ હતું. વાતાવરણ પણ એકદમ એવું થાય, ચોમાસું પાછું ફરી પાછું આવી ગયું. શિયાળો, ઉનાળો, ચોમાસું, માવઠું થાય એવી શક્યતા છે. હું તો ભગવાનને એટલું પ્રાર્થના કરું કે માવઠું ન થાય તો સારું. કે બધા ખેડૂતને ચોમાસું ઉપજમાં પણ બધી મહેનત પાણીમાં રહે થોડીક, શિયાળો સિઝન સારી લે એવી માતાજી ભગવાનને પ્રાર્થના કરું છું. એટલે તે માટે અને માવઠું ન થાય તો સારું બહુ. હાલો ચાલો, અમે નીકળવાના હતા પણ જયદેવભાઈ ચા પાણી કહેતા તો ચા પાણી પીવા નથી, ફરી પાછા આવશું તે બનાવશું જયદેવભાઈ.
કાંઈ વાંધો નહીં, ચા પીવા તો કાંઈક પીવા તો બનાવી નાખજો.
ના ના, જય માતાજી.
આપણે દૂધની કોથળી લાવ્યા છે.
ભલે લાય ને, કાંઈ નહીં પીવો, ચા નહીં પીવો કાલ.
જય માતાજી.
જય માતાજી.
ભેગા થઈ પાછા.
કાલ નવા બ્લોગમાં ભેગા થઈશું.
કાંઈ વાંધો નહીં.